આજે આપણે દિવાળીમાં રજવાડી સ્ટાઇલ નાયલોન પૌવાનો ચેવડો બનાવીશું. તેના માટે મેં પૌવા શેકવા મૂકી દીધા છે. શેકાતા એને વીસ મિનિટ લાગી છે. કિસમિસ લીધી છે, તલ લીધા છે, શિંગદાણા, આ શેકેલા દાળિયા, કાજુ, ખાંડ, લીમડો, લીલા મરચાં સમારેલા છે. આ રેગ્યુલર મસાલા, એમાં મીઠું, કાળા મરિયા, આમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, અને હળદર. હવે આની સાથે એક બીજી વસ્તુ ઉમેરવાની છે, તે છે વલિયાળી, બે ટેબલ સ્પૂન ભરીને. આપણે સિંગદાણા એમાં તળી લઈશું. એ દાળિયા આ એટીથી નાઇન્ટી પર્સન્ટ જેવા તળાઈ ગયા છે. હવે એની અંદર આપણે કિસમિસ નાખીશું. દ્રાક્ષને થોડી વાર હલાવી દઈશું. બિલકુલ ધીમો ગેસ ઉપર જ કરવાનું છે, નહીં તો તમારું બધું જ દાળિયા સિંગદાણા બળી જશે. એ થઈ જાય એટલે એની અંદર આપણે મરચાં તળવા નાખશું, સાથે લીમડો પણ. આની સાથે વલિયારી, તલ, આપણા મસાલા જે છે એ મીઠું, હળદર, મરિયા. હમણાં ખાંડ નથી નાખવાની, ખાંડ છેલ્લે નાખવાની છે. આ બધું બરોબર શેકાઈ જાય. સ્મેલ એટલી સરસ આવે છે અને આ ચેવડો દરેક જણને બહુ જ ભાવશે. હવે આપણો મસાલો તૈયાર છે. આ એને આપણે પૌવામાં ઉમેરી દઈશું. આપણે આની અંદર આટલી ખાંડ ઉમેરી દઈશું. હવે જુઓ, આ રેડી થઈ ગયો છે આપણો રજવાડી નવરત્ન નાયલોન પૌવાનો ચેવડો. I hope તમને લોકોને આ રેસીપી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરના ના ભૂલે.